મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારિયા, હું કુરેશ જમાતનો પ્રેસિડેન્ટ છું અને જશ્ન ઈદે મિલાદુન નબીના યોમન નબી ડે કમિટીનો ઉપપ્રમુખ પણ છું.
આજે ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, શું કહેશો?
સૌથી પહેલાં તો સમગ્ર રાજકોટની જાહેર જનતાને જશ્ન ઈદે મિલાદુન નબીની ખૂબ ખૂબ મુબારકબાદી કે આજના મુબારક દિવસે સમગ્ર અમારું જુલુસ રાજકોટના રાજમાર્ગો ઉપર ફરી રહ્યું છે અને આવતીકાલે ગણેશ વિસર્જન છે. આ બે બંને તહેવારો સાથે હોય અને રાજકોટમાં કોમી એકતાને ભાઈચારો બતાવતો હોય. અમે પણ ત્રિકોણ બાગકા રાજાના પંડાલમાં અમે પણ ગણેશ ઉત્સવમાં ભાગ લીધો હતો. એ જ દર્શાવે છે કે રાજકોટના અંદર દરેક તહેવારો હળીમળીને ઉજવે છે. અહીંયા અત્યારે મુરલીકાકા દવે, ચેતનભાઈ મહેતા, નરેશભાઈ મકવાણા, ભાઈ અમારા નીતિભાઈ પટેલ, આ તમામ સમાજના લોકો અત્યારે અમને આવકારવા માટે અહીંયા ઉપસ્થિત થયા. એ બતાવે છે લગભગ બધા વરાના, ખાસ કરીને વોરા સમાજના બધા સમાજના લોકો અત્યારે અમને અહીંયા મુબારકબાદી દેવા આવ્યા અને એમ કીધું કે ભાઈ, તમે આ જુલુસ નીકળાવો, અમે તમારી સાથે છે. એ દર્શાવે છે કે રાજકોટના અંદર કોમી એકતા અને ભાઈચારો છે. દરેક તહેવારો અમે હળીમળીને ઉજવે છે. રાજકોટમાં અંદર કોઈ દિવસ એવો નચીની બનાવ નથી બન્યો કે જેના અંદર રાજકોટનું આપણે શરમથી માથું ઝૂકે. એટલે જ અહીં કહેવામાં આવે છે કે હિઝબુલ વતન હિઝબુલ ઈમાન, વતન પ્રેમ એ ઈમાનનો એક ભાગ છે. એના જ રૂપે આજે સમગ્ર હિન્દુસ્તાનના અંદર આજે પેગમ્બર સાહેબનો જન્મદિવસ ઉજવાય છે, એના ભાગરૂપે રાજકોટમાં પણ ઉજવી રહ્યા છે.
જુલુસમાં અંદાજે કેટલા લોકો?
જુલુસના અંદર અંદાજે લગભગ 3 લાખ ઉપર, 3થી 3.5 લાખ લોકોની મેદની. આજે સદરની વાત કરીએ તો સદરમાં જુલુસ પૂરું જ નથી થતું. લગભગ 10:30 કે 10 વાગ્યાથી આ જુલુસ ચાલુ થયું છે, હજુ સુધી છેડો જ નથી આવ્યો. એ દર્શાવે છે કે રાજકોટના અંદર લાખોની તાદાદના અંદર જુલુસના અંદર હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા સાથે મળીને આ પેગમ્બર સાહેબનો જન્મદિવસ ઉજવે છે.